દાહોદમાં નકલી બિનખેતી પ્રકરણમાં માસ્ટરમાઇન્ડ રામકુમાર પંજાબી અને કુતબુદ્દીન નસરુદ્દીન રાવત બંને દાહોદ પોલીસ મથક દ્વારા ભાગેડુ જાહેર કરી. દાહોદ શહેરમાં ઠેર ઠેર આ બંનેના પોસ્ટર લગાવી જાહેર જનતાને અપીલ કરવામાં આવી છે. દાહોદના ઇતિહાસમાં સૌપ્રથમ પ્રકરણ અને તે પણ બહુચર્ચિત એવા સમગ્ર ગુજરાતને હચમચાવી મૂકનાર નકલી બિનખેતી પ્રકરણમાં માસ્ટરમાઇન્ડ શૈશવ પરીખ હાલ જેલના સળિયા પાછળ છે અને તેના મુખ્ય બે સાગરીતો જે પણ નકલી બિનખેતી પ્રકરણમાં માસ્ટરમાઇન્ડ હોવાનું કહેવાઈ રહ્યું છે અને પોલીસ પણ આ બંનેની ધરપકડ માટે છેલ્લા ઘણા મહિનાઓથી દમ પછાડો કરી રહી છે. તેવા રામકુમાર સેવકરામ પંજાબી અને કુતબુદ્દીન રાવતની પોલીસે ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે, પરંતુ આ બંને ઇસમો હાલ પણ પોલીસની પકડથી દૂર છે. રામુ પંજાબી ક્યાંક આશરો લઈ રહ્યો છે અને કુતબુદ્દીન રાવત વિદેશમાં હોવાનું કહેવાઈ રહ્યું છે. આ પ્રકરણમાં કોર્ટ દ્વારા ગતરોજ બંને ઇસમો વિરુદ્ધ નોટિસ જાહેર કરતા દાહોદ જિલ્લા પોલીસ અધિક્ષક દ્વારા એક્શન મોડમાં આવી બંને ઇસમોના પોસ્ટર દાહોદ શહેરમાં રેલવે સ્ટેશન, બસ સ્ટેશન, જાહેર સ્થળો સહિત સમગ્ર દાહોદમાં પોસ્ટર લગાવી પોસ્ટરમાં જણાવ્યા અનુસાર નકલી બિનખેતી પ્રકરણના ગુનામાં આ બંને ઇસમો નાસતા ફરતા હોય, આરોપીઓ અંગે કોઈને પણ જાણ થાય તો નજીકના પોલીસ મથકે જાણ કરવા વિનંતી છે. ઉલ્લેખનીય છે કે દાહોદના નકલી બિનખેતી પ્રકરણમાં કોર્ટ દ્વારા નોટિસ જાહેર કરતાની સાથે દાહોદના ભૂમાફિયાઓમાં એક પ્રકારનો ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે. ઉલ્લેખનીય છે કે બંને ઈસમો હાલ પોલીસ પકડથી દૂર છે, ત્યારે આવનાર દિવસોમાં બંને ઈસમો પોલીસની પકડમાં આવશે કે કેમ તે એક રહસ્ય છે.
નામદાર કોર્ટે આદેશ કર્યો છે કે તારીખ 20/12/2024 સુધીમાં જો હાજર નહીં થાય તો આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. આગળની કાર્યવાહીમાં સીઆરપીસી 83 મુજબ તેમની સંપત્તિ ટાંચમાં લેવાની કાર્યવાહી પણ થઈ શકે છે. તો આજરોજ અત્રે સીઆરપીસી 82 જાહેરનામું છે, એ જાહેરનામાને પંચો રૂબરૂ, તમામ લોકો રૂબરૂ વાંચી સંભળાવી એમના પરિવારને પૂરતી સમજ કરી એમના દિવાલ ઉપર ચોંટાડવામાં આવ્યું છે. આ સિવાય દાહોદની જ્યાં જ્યાં જનતા જોઈ શકે તમામ જગ્યાએ અત્યારે લગાડવાની પ્રક્રિયા ચાલુમાં છે. એના થકી અમે જાણ કરીએ છીએ કે 20/12/2024 સુધીમાં જો હાજર નહીં થાય તો એના વિરુદ્ધની આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.